તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો મિત્રો, અત્યારમાં આપણે જવાનું છે, કેમ કે અમારા ગામમાં સાત દિનની સપ્તાહ હતી, ત્યાં અમારે જવાનું હતું સાતે સાત દિવસ. પણ મિત્રો, એવું હતું કે થોડુંક મારે ખેતીવાડીનું કામ હોય એટલે નવરો હોય ત્યારે આંટો મારી આવું. તો મિત્રો, આજે છે છેલ્લો દિવસ અને આપણે અહીંયા જવાનું છે આજે સેવામાં, કેમ કે રસોડામાં સેવામાં આજે જવાનું છે. આજ સાત દિવસ પૂરા થાય છે. તો ચલો મિત્રો, ઘરે જઈને પછી જવાનું છે સપ્તાહમાં રસોડામાં સેવા કરવા.
તો મિત્રો, અત્યારમાં આપણે પહોંચી ગયા છીએ સપ્તાહમાં. આજે છેલ્લો દિવસ છે એટલે તો ચલો હવે જઈએ રસોડા બાજુ. મિત્રો, તો હું રસોડામાં પહોંચ્યો ત્યાં બધા જુદા જુદા કામ કરતા હતા. અમુક વટાણા મોરતા હતા, અમુક ટમેટા કાપતા હતા. તો હું પણ મારા ભાઈબંધ પાસે ટમેટા કાપવા બેસી ગયો અને બીજા જુદા જુદા કામ કરે છે. અમુક બટેકા ફોલે છે, તેવું જુદું જુદું કામ કરી રહ્યા છે અને શાક બનાવવાનું છે એટલે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ. તો મિત્રો, અહીંયા બધા મરચાં પણ કાપતા હતા, કેમ કે આજે મરચાંના ભજીયા પણ કરવાના છે. અને અહીંયા બટેકા પણ ચૂંદો કરતા હતા, તેના ગોટા બનાવવાના છે એટલે ચૂંદો કરે છે બધાય. જો મિત્રો, અહીંયા ચૂંદો કરી રહ્યા છે અને આ બાજુ અમારી બધી ભજીયામાં તેમાં નાખવાની વસ્તુ પડી છે. અહીંયા અમારા રાજેશભાઈ શાક બનાવે છે. તો મિત્રો, હવે આપણે મરચાંને કમ્પ્લીટ કાપી નાખીએ છીએ અને હવે પછી મસાલો તેમાં થોડોક નાખવાનો છે, પછી આપણે તેના ભજીયા બનાવવાના. આ છે ડુંગળી, એને નાખવાની છે ગોટામાં. અને આ છે ફરાર બટેકા, કોથમરી. મિત્રો, આ જોઈ શકો છો તમે રસોડામાં બધા ગોટાના મેં ગોટાના લોટમાં બટેકામાં પણ મસાલો નાખી રહ્યા છે. તો હવે મસાલો નાખીને બધા ભેળવશે પણ, જેથી કરીને સ્વાદ ટેસ્ટ મસ્ત આવે એટલે. તો જો મિત્રો, અમારા આકાભાઈ છે અને બીજા પિન્ટુભાઈ છે, એક પ્રવીણભાઈ છે, તેણે તે ચૂંદા બનાવે છે ગોટાનો. તો મિત્રો, ગોટાનો ચૂંદો બનાવ્યા પછી આપણે તેને ગરંડી બનાવવાની છે. તો મિત્રો, હવે ગોટાનો ચૂંદો રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો બધા મસાલા નાખી દીધા છે અને હવે આપણે જઈશું મરચાં જોવા, કેમ કે તેમાં બધા મસાલો નાખી રહ્યા છે. હવે હમણાં મિક્સ કરી દેશે. તો આ બાજુ છે ડુંગળી ધોયેલી, જેથી ધોવાથી બધી ધૂળ નીચે બેસી જાય. અને અમારા એક ભાઈ છે તે ડુંગળી ધોઈને કાઢી રહ્યા છે, તમે જોઈ શકો મિત્રો.
તો મિત્રો, હવે મસાલાવાળા કરી નાખ્યા છે મરચાંને, તો હવે તેને ટીપાઈમાં ભરી લેવાના છે, કેમ કે એના બનાવવાના છે આજે ભજીયા. તો આ બધા સ્વાદ આવે એટલે બધું નાખ્યા છે તેમાં મસાલા મરચાંમાં. અને હવે આપણે ધોવાની છે મેથી. તો અહીંયા છે મેથી, તેને ધોઈ નાખી છે અને આગળ છે તે. તો મિત્રો, હવે આપણે અહીંયા ગરંડા બનાવવાનું ચાલુ કરી દીધું છે બધા આપણા માણસોએ, જેથી કરીને ગોટા વહેલા હાર બની જાય. તો મિત્ર, આપણા અજ્જુભાઈએ ચાલુ કરી દીધું છે અહીંયા બટેકાની પતરી પાડવાનું. અહીંયા ભજીયા બનાવવાના છે બટેકાના. તો મિત્રો, અહીંયા બધા બેઠા છે, અહીંયા તાવડોનું કમ્પ્લીટ કરી રહ્યા છે ચૂલો મેકવાનું. અહીંયા આપણા ગરંડી થઈ ગઈ છે, ગોટાની ગરંડી બધી બનાવી નાખી છે એટલી બધી, કેમ કે માણા તો ત્રણ ચાર હજાર માણસનું રાંધવાનું હતું એટલે. અને પછી આ બાજુ બધા અમુ નમું કરી રહ્યા છે અને અમારા અજુભાઈની બટેકાની પતરી પાડે છે, તો એમાં થોડીક ધ્યાન રાખવું પડે મશીનમાં. અને અહીંયા આપણે ભજીયાનો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે અને થોડાક પાપડ તરે છે. તો મિત્રો, હું પણ થોડોક બહાર આવ્યો હતો, ત્યાં તો હોન્ડાની તો લાઈન લાગી હતી, કેમ કે બહુ ટ્રાફિક થઈ ગયું હતું. માણસો બે ત્રણ હજાર જણા આવવાના હતા અને થોડાક બહાર ગામથી મોટા મોટા આવવાના હતા માણસો. તો મિત્રો, અહીંયા આટલું બધું પબ્લિક આવી ગયું છે અને હું પણ પહોંચી ગયો પાછો. બહાર ગયો તો ઘરે થોડુંક કામ હતું એટલે, તો હું પણ પાછો ઘરેથી રસોડે પહોંચી ગયો છું. અહીંયા સપ્તાહ ચાલુ છે, હવન ચાલુ છે અંદર, અને આપણે જવાનું છે રસોડે પાછું. મિત્રો, માણસો પણ ઘણા બધા આવી ગયા હતા અને આપણે રસોડામાં પણ જોયું તો માણસો બહુ વધી ગયા હતા. અહીંયા રોટલી ચાલુ છે. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો પ્રસાદી આપણી ચાલુ થઈ ગઈ છે અને એમાં ઘણી બધી વસ્તુ પણ છે, જેથી કરીને લાડવા છે, ભજીયા છે, ચટણી છે, રોટલી છે, બટેકાનું શાક છે, દાળ છે, ભાત છે અને ભૂંગળા છે. તો મિત્રો, પ્રસાદમાં તો ઘણું પણ રાખ્યું હતું અને બધા જમવા પણ બેસી ગયા છે સાઈડમાં. જોઈ શકો છો તમે, થોડીક વાર પછી તમને દેખાડું, જમવા બેઠા છે માણસો, જોઈ શકો તો તમે. તો મિત્રો, ઘણું બધું માણસ બેઠું છે, કેમ કે જાજુ માણસ આવવાનું હતું એટલે ચાલુ કરી દીધું છે વહેલા હાર જમવાનું. અહીંયા અમારું બધું પીરસવાનું કાઉન્ટર ચાલુ છે અને આ બાજુથી ને બીજું કાઉન્ટર છે બીજી જગ્યાએ અંદર, અને આપણે સામી જગ્યાએ હવન ચાલુ છે. તો આપણે પણ અહીંયા બધું કાઉન્ટર ચાલુ કરાવરાઈ નાખ્યું છે અને અમારા માણસો વેચી રહ્યા છે.
મિત્રો, હવે પ્રસાદી કરીને કામ પૂરું થઈ ગયું છે. પછી હું પણ ઘરે જવા નીકળી ગયો છું, હું ને મારો ભાઈબંધને બધા. તો મિત્રો, અમે જતા હતા વચમાં ત્યાં મારો ભાઈબંધ કે મારે એક કિચન લેવું છે. તો કિચન જોવા અહીંયા ઘણા બધા જગ્યાએ વેચવાવાળા આવ્યા હતા. તો અમે પણ એક વસ્તુ કિચન જોવા આવી ગયા. તો મારો મિત્ર પણ જોતો હતો કિચન, તો અમે પણ અહીંયા જોવા ઊભા રહી ગયા હતા. તો મિત્રો, તેને ગમતું ઢીંગલીવાળું કિચન. જો મિત્રો, તે જોઈ રહ્યો છે ઢીંગલીવાળા કિચન, અને બીજું પણ જોતા હતા અમે. તો મિત્રો, જુદી જુદી વસ્તુ વેચવાવાળા પણ આવ્યા હતા. અહીંયાથી આગળ થોડીક છે જગ્યા, ત્યાં કણે પણ ઘણા બધા માણસો વેચવાવાળા આવે છે. તો ચાલો ત્યાં જઈએ. તો મિત્રો, અહીંયા ઘણા બધા માણસો આવી ગયા છે, કેમ કે બધી વસ્તુ શિયાળાની ઠંડી સ્વેટર જેવું પણ વેચતા હતા. તો મિત્રો, મેં પણ એક નાના છોકરાને જમ્પિંગ પાર્યું. ત્યાં અમે હું અને મારો દોસ્ત ગયા. તો ત્યાં અમે પણ પૂછ્યું હતું કે અમે બેસી, તો અમને ના પાડી, કેમ કે અમારો વજન થોડોક વધારે હોય તો અમને કે તૂટી જાય, એટલે અમને ના પાડી. અમે તે ભાઈને પણ પૂછ્યું હતું, તો પણ પછી એ ભાઈએ ના પાડી, એટલે અમે પછી બીજી જગ્યાએ જોવા ગયા હતા. તો મિત્રો, સાઈડમાં પણ ત્યાં એક બીજી રમત ચાલુ હતી, ત્યાં બીજા નાના નાના છોકરા રમતા હતા પણ રમત, અને તેની આગળ જુદી જુદી વસ્તુ વેચવા પણ આવ્યા હતા, તમે જોઈ શકો છો.
પચાસ રૂપિયા કે ઓલા ઓલા પણ ઓલા પાવ ભરીને અઢીસો અઢીસો રૂપિયા કીધા તો કે ના કરે. ઓલા પચાસ પચાસ રૂપિયા કે છે. કોણ? ઓલો કૂતણિયા વાળો. કૂતણિયામાં આપણે ખૂટી.
તો મિત્રો, હું અને મારો દોસ્ત જોઈને નીકળી ગયા છીએ અમે ઘરે જવા માટે. તો મિત્રો, અમે પણ હવે અહીંયા બધું વેચતા હતા તે જોઈ લીધું. મારા મિત્રને એક કિચન લેવાનું હતું, તો એને પણ કિચન લઈ લીધું છે અને હવે અમારે જવાનું છે ઘરે. તો મિત્રો, હું પણ હવે ઘરે પહોંચી ગયો હતો. ત્યાં મારા મમ્મીને બધા બધો સામાન કાઢીને બેઠા હતા, કેમ કે કટલેરીને એવું પણ લીધું હતું મારી બેન માટે. તો પણ એ બધા જોતા હતા. ત્યાં હું ઘરે પહોંચી ગયો, કેમ કે મારા ભત્રીજા પણ તે જોવે છે બધું સામાન, અને હું પણ ત્યાં પહોંચી ગયો. તો મિત્રો, હવે ચાનો આપણે ટાઈમ થઈ ગયો છે. તો મોટા ભાઈની ચા પીવે છે અને હું પણ ચા પીતો હતો. ત્રણ વાગ્યે આપણે ચા પીવા જોઈએ, એટલે આપણે પણ બધાએ ચા ભેગા બેસીને પીધો. અને મારા પપ્પાને પણ બધા બેઠા હતા, ચા પીતા હતા, હું પણ પીવા લાગ્યો. પછી મિત્રો, મારો મોટો ભાઈ ને બધા બેઠા છે અને મારા બા પણ બેઠા છે, મારા માસી પણ બેઠા છે. બધા અમે બેઠા છીએ, કેમ કે ગામમાં જમવા આવ્યા હતા એટલે ઘરે બેઠા છીએ.
તો મિત્રો, હવે આપણે ઘરે હતા અને ઘરેથી વાડીએ આવ્યા છીએ આંટો મારવા, કેમ કે આપણે આજે આ સપ્તાહનો આજે છેલ્લો દિવસ હતો, તો તેમાં રસોડામાં ગયા હતા તો થાકી ગયા હતા, એટલે ઘડીક ઘરે આરામ કર્યો અને પછી વાડીએ આંટો મારવા અત્યારે આવ્યો છું. તો મિત્રો, થોડુંક કામ હતું એટલે આંટો મારવા આવ્યો છું અને પછી પાછું જવાનું છે ઘરે. તો પાછું સાંજની પતંગ પણ ચગાવવાની છે, કેમ કે ઉત્તરાયણ આવે છે એટલે. તો ચાલો મિત્રો, આપણા વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે અમે જવાનું છે ઘરે.
તો મિત્રો, હું અને મારો મોટો ભાઈ હવે આવી ગયા છીએ વાડીએ આંટો મારવા. તો વાડીએ તો જોયું તું મિત્રો, ત્યાં અમારી વાડીએ તો કોઈ નહોતું, કેમ કે બધા મારા બાપુની કામે જુદા જુદા વહી ગયા હતા. તે ગયા હતા બીજી વાડીએ અને અમે આવ્યા હતા વાડીએ આંટો મારવા, ત્યાં કોઈ નહોતું. મિત્રો, વાડીએ આજે ગલુડિયા આવ્યા હતા તો તે અંદર કરી જતા હતા. બહુ અમે જોયું, બહુ કાઢ્યા મેં, પણ નીકળ્યા નહીં ગલુડિયા. એક ગલુડિયું અહીંયા છે, આમાં અંદર કરી ગયું છે, અને બીજું ગલુડિયું સાઈડમાં છે, તે અહીંયા અંદર કરી ગયું છે. કેમ કે મિત્રો, તે પણ મને ભાળીને અંદર વહી ગયા છે, તો નીકળતું નહોતું, તેને હું કાઢતો હતો. તો મિત્રો, અહીંયા અંદર કરી ગયું છે પણ નીકળતું નથી, કેમ કે મેં પણ થોડીક મદદ કરી પણ નીકળ્યું નહીં, તે બીકના લીધે અંદર કરી ગયું છે. તો જો મિત્રો, આ જગ્યાએ ગલુડિયું છે, અહીંયા જો એ જગ્યાએ છે ગલુડિયું, મને ભાળીને ભાગી ગયું હતું.
તો મિત્રો, હું હતો બીજી વાડીએ અને હવે આવી ગયો છું ઘરની વાડીએ. તો મિત્રો, હું અને મારો મોટો ભાઈ બંને આવી ગયા છીએ, કેમ કે અમારો મારો મોટો ભાઈ છે આજુભાઈ, તે ગયો છે બહારગામ. તો વાડીએ અમે દિયાસમાં ગયો હતો તો કોઈ આવે એમ નહોતું. હોન્ડા અમારો વેલાઈ ગયો છે, તો મારો મોટો ભાઈ બીજો આવતો હતો તો તેની સાથે આવી ગયો છું મિત્રો, કેમ કે ઢોરા ઓછે બાંધવાના છે એટલે હું આવ્યો હતો. અને ઢોરા પણ બાંધી દીધા છે અને નીણ પર કરી દીધી છે. તો મિત્રો, હવે પાછું ઢોરાને બદલે મોટો ભાઈ પડામાં આંટો મારવા ગયો છે, આવે એટલે પછી જવાનું છે પાછું ઘરે. અને તે પહેલાં આપણે અમારા આ સુરાપુરાએ અમે થોડીક દીવા અગરબત્તી પણ કરી નાખું અને ખેતરમાં થોડોક આંટો મારી આવું. તો ચલો મિત્રો, અમારા આગળના વિડીયો બન્યા રહેજો. તો મિત્રો, કેમ કે આજે તો પતંગ ચગાવવાનો મેળ નહીં આવે, કેમ કે મોટો ભાઈ બહાર ગામ ગયો છે, તો ઢોરાને મારે નીણ પૂરો કરતા અને વાડીએ બધું દીવા અગરબત્તીની કરતાં થોડુંક થઈ જશે મોડું, તો આજે આપણે પતંગ ચગાવવા નહીં જઈ શકીએ. અને મિત્રો, એક બે દીમાં અમારે સુરેન્દ્રનગર ખરીદી પણ કરવા જવાની છે પતંગને દોરાની. તો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અમારા આવા નવા વ્લોગ તમને જોવા મળે. તો મિત્રો, જેથી કરીને અમારી ચેનલને થોડોક સપોર્ટ કરજો.